તો શિયાળામાં બધા જ વેજીટેબલ સરસ મજાના મળતા હોય છે, તો આજે આપણે વેજીટેબલનું અથાણું બનાવીશું. આ અથાણું આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. એમાં આપણે મૂળો, ગાજર, લીલા મરચાં, લીલી હળદર, આદુનો ઉપયોગ કરી અને આ અથાણું બનાવીશું. તો ચાલો જોઈ લઈએ 10 જ મિનિટમાં બની જતું ઇન્સ્ટન્ટ મિક્સ અથાણું કેવી રીતે બનાવવું. તો ઇન્સ્ટન્ટ મિક્સ અથાણું બનાવવા માટે મેં અહીંયા એક નંગ જેટલો મૂળો લીધો છે, એના પાંદડા આપણે કાઢી લઈશું અને એક નંગ ગાજર, અહીંયા મેં લીલી હળદર લીધી છે જે અત્યારે સિઝનમાં મળે છે, આદું લીધું છે, લીલા મરચાં લીધા છે અને જે આંબા હળદર આવે છે એ પણ મેં લીધા છે બે ટુકડા. તો આ રીતે આપણે બધા જ ફ્રેશ લઈશું વેજીટેબલ, જેથી આપણું અથાણું લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકીએ. તો બધા જ વેજીટેબલને મેં ધોઈ અને કોરા કરી લીધા હતા. હવે આપણે તેના ટુકડા કરવાના છે. તો ગાજરને મેં પણ પાણીથી ધોઈ અને લૂછી લીધું છે. હવે આપણે ગાજરને આ રીતે ઉપરથી થોડી છાલ ઉતારી લેવાની છે અને આપણે તેને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરીશું. તો તમારે જો ઝીણા ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો, પણ અથાણામાં હંમેશા લાંબા ટુકડા રાખીશું તો અથાણું ખાવામાં સરસ લાગશે. તો આ રીતે ગાજરને આપણે લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરતા જવાનું છે. તો ગાજરને મેં સમારી લીધા છે. હવે આપણે મૂળાને કટ કરીશું. તો મૂળાને પણ સેમ એ જ રીતે આપણે કટ કરવાનું છે. તો મૂળાને પણ આપણે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. એવી જ રીતે આપણે હળદરને પણ છાલ ઉતારી લઈશું અને હળદરને પણ લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તો અત્યારે લીલી હળદર મળતી જ હોય છે, એટલે આપણે લીલી હળદર તો ખાવી જ જોઈએ અને આપણે ડેલી ખાતા નથી હોતા, પણ જો આ રીતે અથાણું બનાવી અને ખાઈશું તો ડેલી રૂટીનમાં પણ ખવાશે, જે આપણા હેલ્થ માટે બહુ જ ગુણાકારી છે. તો લીલી હળદર આપણે જરૂરથી વધારે પ્રમાણમાં એડ કરીશું. તો આ રીતે મેં લીલી હળદરને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે. એવી જ રીતે આપણે આંબા હળદરને પણ લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. સાથે આપણે આદુના નાના નાના ટુકડા કરીશું, જેથી આદુ ખાવામાં આપણને ખબર ના પડે અને આદુનું અથાણું પણ બની જાય. તો લાંબી સ્લાઇસમાં જો આદુ તમને ખાવું ભાવતું હોય તો તમે લાંબી સ્લાઇસ પણ કરી શકો છો. તો લીલા મરચાં પણ આપણે લઈ લીધા છે, જે તીખા નથી, એને પણ આપણે ટુકડામાં કટ કરવાના છે લાંબા સ્લાઇસમાં. જો તમારી પાસે પેલા ભાવનગરી મરચાં હોય કે પછી જાડા મરચાં કે પછી તીખા મરચાં હોય, તમે એ પણ લઈ શકો છો. તો મેં અહીંયા આ રીતના મોળા મરચાં આવે છે એ લીધા છે, એટલે મેં બીજનો ભાગ નથી કાઢ્યો. જો મરચાં વધારે તીખા હોય તો તેના બીજ નીકાળી લેવા. તો આ રીતે મેં મોટી સાઇઝમાં મરચાં કટ કરી લીધા છે. તો બધા જ વેજીટેબલ આપણા અહીંયા કટ થઈ ગયા છે. હવે આપણે અથાણું બનાવવાનું શરૂ કરીશું.
તો અથાણા માટે આપણે મસાલો કરવાનો છે. તો મસાલામાં મેં અહીંયા 2 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, 2 ચમચી જેટલું જીરું લઈશું, 1 ચમચી આપણે રાઈ લેવાની છે, રાઈ ના હોય તો આ રાઈના કુરિયા પણ લઈ શકો છો. 2 ચમચી વરિયાળી, 1 ચમચી મેથીના કુરિયા લીધા છે અને 1 ચમચી જેટલી કલંજી લીધી છે, તો એડ કરી દઈશું. એમાં તમે મરી પણ એડ કરી શકો છો. હવે આપણે આ મસાલાને થોડીક વાર સાતડી લેવાના છે. તો આ રીતે સાતડી અને મસાલાની પેસ્ટ વાટવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો થોડીક જ વારમાં મસાલા આપણા સરસ સતડાઈ જશે. વધારે તેને નથી કૂક કરવાના, નહીં તો તે બળી જશે. હવે આપણે તેને થોડા ઠંડા થવા દઈશું. તો ઠંડા થઈ જાય પછી આપણે મિક્સર જારમાં તે એડ કરી અને તેનો પાવડર કરી લેવાનો છે. તો પાવડર પણ આપણે અધકચરો કરવાનો છે, વધારે નથી પીસવાનો, એને દરદરું આપણે પીસી લેવાનું છે. તો પલ્સ મોડ ઉપર જ તેને પીસીશું, તેથી એનો પાવડર એકદમ દરદરો પીસાશે. આ રીતે તમે જોઈ શકો છો, જેથી અથાણામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણો આ પાવડર પણ બનીને તૈયાર છે. હવે આપણે એ જ પેનમાં 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી અથાણું આપણું જલ્દીથી બગડી ના જાય. હવે આપણે તેલ ગરમ થાય એકદમ સરસ, પછી આપણે તેમાં હિંગ એડ કરવાની છે અને જે મસાલો આપણે પીસીને રાખ્યો છે તે તેલમાં એડ કરવાનો છે. તો આ રીતે તમે તેલમાં મસાલો એડ કરશો તો તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને સરસ મજાની એક સ્મેલ આવવા લાગશે. પછી આપણે જે બી વેજીટેબલ કટ કરીને રાખ્યા છે તે બધા જ વેજીટેબલને આ રીતે તેલમાં એડ કરી દેવાના છે. સાથે આપણે મસાલા પણ કરવાના છે. તો મસાલામાં આપણે અહીંયા હળદર પાવડર અને લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર, મીઠું એડ કરી દઈશું. આના સિવાય તમે વધારાના મસાલા પણ કરી શકો છો. તો આમાં હળદરનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી આ અથાણું સરસ લાગશે અને મીઠું સ્વાદ મુજબ એડ કરીશું. લાલ મરચું આપણે ખાલી 1 ચમચી જ એડ કરવાનું છે. તો બધા જ મસાલા સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો મસાલાથી કોટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણું અથાણું બનીને તૈયાર છે. હવે આપણે આને વધારે કૂક નથી કરવાનું. થોડીક વાર માટે મસાલાને આ રીતે સાતળવાથી આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને ઉપરથી આપણે 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દેવાની છે, જેથી આ અથાણું થોડું ગળચટ્ટું પણ લાગશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ક્યારેક શાક નહીં હોય તો પણ ચાલશે, આ અથાણું એટલું સરસ લાગે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અથાણાને ઠંડુ કરી લીધું છે. તો ઠંડુ થઈ ગયા પછી તમે જોઈ શકો છો અથાણું આપણું એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને કોઈ પણ કન્ટેનર, એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં કે પછી બહાર પણ તમે તેને રાખી શકો છો. રોટલી, રોટલો, ભાખરી સાથે સર્વ કરશો, ખાવાની ખૂબ જ મજા આવશે.
તો તમને આ રેસીપી કેવી લાગી ઇન્સ્ટન્ટ અથાણાની? તમે ટ્રાય ના કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી લેજો. રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ યા તો ફેમિલી મેમ્બર સાથે આ રેસીપીને શેર જરૂરથી કરી દેજો. અને ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી આપણે આવી જ નવી રેસીપી સાથે મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.